જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું મજામાં તો હશો. અને આજ ફળંગી આવી ગયા હતા અમે કોમેડી વિડીયોના શૂટિંગમાં, અને લાગે થઈ ગયું લાગે.
ના.
હા.
ખાલી ચૌદ છે ગભરી.
અચાનક વચ્ચે આવી ગયા છે આમાં છોટેલાલભા, સુનીલ. બોલો, જય માતાજી.
જય માતાજી.
હેલો બુન.
કીધું તે એ વિડીયો ચેકનો છે, રેડી છે?
ભૂતવાળો?
હા.
ભૂતવાળો વિડીયો હેડે ને ત્રણસો ચારસો પોકી ગયો.
હવા હવા પણ જોયો.
એવું છે? હું વિડીયો જ નહીં જોયો, છોકરાને બતાવ્યો છે. હું હજી જોવાનો છું, મને ટાઈમ જ નહીં મળ્યો.
હવા પાંચસો બી જોયો.
અ, પોતાનો વિડીયો અમે જોયો નહીં એ કે આજે રાતે જોઈશું ટાઈમ લઈ. અને આવી ગયા હતા અમે ઓન ઘર નહીં આર્યા, ઓન ભાઈબંધનું ઘર આર્યા, અમારા હંગાત બહુ આવી. હા, અમારા કેમેરામેન પર પછી તૈયાર થઈ ગયા છે. બોલો.
વાર છે.
હરગાવાય ના, પ્રગટાઈ પર.
હું કરું કે વાર સતવાજી?
પ્રગટાઈ પર, હરગાવાય ના બોલે.
બોલો કે કહી દઉં, ગ્રહણ શાય કરી દઉં. જય શ્રી કૃષ્ણ, જય માતા.
ના, ઊભા રહો, પેલા શું છે?
ચાલુ
જો ને.
ઓ આના ઘેર આવ્યા છીએ અજયભાઈ, આ અમારા કેમેરામેન છે.
ઓ મો છેટલી જાતનું ચોક અમુક જગ્યાએ લડવાનું એ થઈ જાય. મહારાજ એવું હોય ને કે મહારાજ જલ્દી હરગાવજો પેલી સોરીમાં, મહારાજ પાછા અમુક કાંઈ થાય.
અમુક અમુક બીજાની ગીત આપણા પગાર નાખે તારા.
ખબર ના હોય તો
વચ્ચે કજિયા કરવાના હળગાવાનું.
હા.
પ્રગટાવી પર.
પ્રગટાવો પર, અગ્નિ પ્રગટાવો. એટલે બળિયો હારો નો કોમ નહીં બહુ કરતો.
ઓ હાલો.
અમારે
હા, પેલો ફૂલ ફૂલી જશે ને.
ફૂલી ગયો છે.
જયદેવ જયદેવ.
આ વિષય તમારો.
પપ્પા.
આવા તો મોબાઈલમાં આપું. પેલા દેખો છે કેમેરામેન.
હવ.
તડમ મંગલમ ભગવાન.
આ ફેર સમૂહ લગ્નમાં તમારે ગોઠવી ગાલું હું તો ખાલી જગ્યા.
મંગલમ
મોબાઈલ ગોઠવી ચાલે.
તપ આવો તો ખરે કદી ગાલોમાં મુસ્કુરાવ.
એટલે હું મોજા હું જોતો કે મોજા કોઈ બગડવાના જ છે નહીં.
ધૂળ ચોટવી ના જોવે.
છે.
એમ.
બોડું ભૂઈ રાખીને હેડો.
આ બોકરા પર બોકરા પર એટલું સાફ કરે ને તાનું માણસ ઊંઘ્યા છે.
એ ભાઈ, એક વાત કહેવાની બાકી છે, તમને કહું છું.
એટલે બોકરા પર સાફ કરે. અજયભાઈ આવજો તમે. અજયભાઈ.
હજી પેન.
પેલા ભાઈ કેમેરા.
શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. ધોયા હાથ બાર?
બાલીસના બાલીસના
મારા બકોજી હાથ ધોવી. ખરું ખરું.
કેમ
હેલો હેલો, કાઢી છે બધા.
કેમ મજરા
બધા બધા કાઢે છે,
લેડો પડે ભાઈ.
બધા કાઢે છે.
ડોલાજીનું બીજા કોઈ નહીં આવ્યું ને.
સુનિલભાઈ આવી ગયા, જો અમારા પડોશી આવી ગયા, સુનિલભાઈ આવી ગયા.
અને આપણે આવી ગયા અંદર.
સુનિલભાઈ, બીજા બધા આવે છે ને ભાઈ?
ચાલુ હોય કોમકાજ રહોડાનું.
એ હા,
બહુ મહેનત કરી અમારા માટે અમને. અને ખાવાનું અમે ના કીધું હતું કે દેશી બનાવજો, પણ પૂરી, શાક, દાળ ભાત, આ અને અમારા માટે ભોણો તૈયાર કરી દીધો એ અહીંયા.
જો આ બકુબા આવી ગયા, દાદુ આવી ગયા,
બકોજી આવી ગયા છે.
બકોજી આવી ગયા. જગ્યા ગ્રહણ કરું છું.
ચલો મળીએ બીજા બ્લોગમાં. અમે એમાં કદી દબાઈને ખાઈ દઈએ.
જય માતાજી, ખાવા દે.
જય માતાજી.
માં.